હાય મહારાજ.
હા, એમ લઈ લે ને. રેડી, હાલો.
ધામ સંસઈ અને આપણે જે કહીએ છીએ sant shiromani Rohidas આ એ જગ્યા ઉપર છે અને આ કાર ભૈરવનું મંદિર છે. અહીંયા બધા દર્શન કરવા આવ્યા સત્તાધાર અને પરબ બધેથી આંટો ફરીને આવ્યા. અને અહીંયા આ જે નીચેથી ગળકે એટલે આનો મહિમા એવો છે કે અહીંયા આમાંથી આવે એટલે પાપ ધોવાઈ જાય. બધા રાયણ છે અને બે કોઈ રાયણ છે અને વચ્ચેથી ને મૂળિયા નીચેથી આવવાનું હોય, એક આ કુદરતી પ્રક્રિયા છે અને જોવા જેવું છે. આપણે હોય તો જાણવા જડે નહીં અને કોઈ દી પણ જોયું ન હોય એવી રીતમાં આ મૂળ છે. એના નીચેથી માણસો બધા જે દર્શન કરવા આવે ને એ પાછળ અહીંયાથી બધા થાય છે. એટલે ત્યારે એ ધામ ઉપર છે અને હવે પાછા જુનાગઢ બાજુ તરફ ત્યાં ખબર જ ન રે મને એવું હતું.
તારા મોરે આવ્યો.
હાલો, એક આટો જાવું છે. બે દાન ન જો
મજા આવી જાવ.
હજી ધોવાય જાય પાપ હવે.
હા.
બે વિનું
હે?
ટૂંકા ધરતી
હવે આવા જાણું.
આ ત્રણ કિલો ઊભા ઊભા આવે.
માં ગંગાના કીધું તો ઉપરથી સીધા દર્શન થઈ ગયું.
વાહ રે વાહ, જય.
એ કાંઈ અહીં નાખી ગોળ તો મળી જાય થોડું. તો એને એમ થયું, આ તો ખોટા આપણે ભરાઈ ગયા. તો દર્શન કરી લીધા.
હા, વર્ષમાં બે પ્રોગ્રામ થાય. એક મહામુનિ અમાસ, ના મહામુનિ પૂનમ આવે એટલે રોહિદાસ બાપાની જન્મ જયંતિ આવે, એટલે અહીંયા પ્રોગ્રામ હોય સંતવાણી કાર્યક્રમ. અને ભાદરવી અમાસ મા ગંગાજી પ્રગટ થયા ને ભાદર.
વાહ ઈશ્વર
મારી પત્ની બાકી બીજું કોઈ
વાહ.
રામભાઈ 24 કલાક ઓનલાઈન આશ્રમ છે.
ઓનલાઈન આશ્રમ 24 કલાક.
હા, 24 કલાક. ગમે ત્યારે આવો, ચા પાણી જમવા.
બાપાએ આવીને તરત કીધું પ્રસાદી પેલા કીધું હવે હતા લઈને આયા અમે.
સત્તાધારથી આવ્યા બાપુ. સત્તાધાર મેં 21 વર્ષ સેવા કરી છે. 12 વર્ષ ખુલ્લા પગે ગાડી ચાલી છે.
હે
સત્તાધાર 21 વર્ષ એની સેવા કરીને પછી આને મહંત તરીકે સ્થાપના કરી.
વાહ બાપુ વાહ.
વિજય બાપુ આ ભેગું 15 વર્ષ. પહેલાં જગદીશ બાપુ હતા, પછી હું ચામાં હતો.
હા
વિજય બાપુ આવ્યા પછી ગૌશાળામાં આવ્યો. 5 વર્ષ ટ્રેક્ટર દૂધનું આ તે બધું કાઢતો રસોઈ.
હા, બરાબર.
અત્યારે મન તરીકે તમે ને બાપુ.
આ તો ઓલા જેવું વાગવાય થયું, થોડુંક પાકી ગયું પછી અહીં હોતી દીધું.
ના, એ તો બરાબર જ છે. પાયકા આવેલા તો ફળ ન પડે.
હા, હાચું હાચું હાચું.
પાકી વિના કાંઈ ન થાય. બાકી પેટા
હા,
હા, કાંઈ ન થાય.
બધું થઈ પડે.
હા
તમારા અંદરથી એવી લાગણી હોય ને કે ખવડાવ પીવડાવ સેવા હોય તો તમારો અવાજ ઠીક ભગવાન સુધી પહોંચે
એવી રીતે
હા,
અને એ પછી તમને સદગત કરી દે. બાકી તમારી લાગણી જ નથી તો પછી મજા કરે.
માગણી નો સ્વીકારે.
બહુ સરસ બહુ આવી વાત છે.
લાગણી ન હોય તો માગણી નો સ્વીકારે.
બરોબર.
હાચું હાચું હાચું.
બાકી તો આ બધું વસ્ત્ર માળા પહેરે કે ભક્તિ થઈ જાય એવું નથી, તો ગમે કરી નાખે આ બધું.
હા,
જમણે વળો.
કે મારા ઘરે જાવ ને તો અહીંયા ઘરે છે ખડકી માથે.
પછી ડાબે વળો.
ત્યાં રહેવાનું, જમવાનું, ઉપર રૂમ રૂમ નાવા ધોવાનું બધું વધારે માણસો આવે ને.
હા, જઈએ છીએ ત્યાં બી.
સીધા જમણી બાજુએ. પછી જમણે વળો.
અહીંયા જે રોહિદાસનું મંદિર અહીંયા, તો અહીંયા મૂળિયા એક ઝડકતો હતો તો કાંઈ મોબાઈલ હોતા ન જઈએ કે ને એમ. હમણાં વિડીયો લાગે.
જય કાળ ભૈરવ.
એના હાલાય.